સમાચારમાં આગળ વાત કરીશું ધોરણ 1 થી 5ની હાલ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારવા ભાવનગરમાં ઉમેદવારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં સરકાર દ્વારા ધોરણ 1 થી 5માં અંદાજે 5000 જેટલી ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જ્યારે રાજ્યમાં ધોરણ 1 થી 5માં 21,354 જગ્યા ખાલી છે. 5000 જેવી જ ભરતી કરવામાં આવી રહી છે, જેને લઈને ઉમેદવારો દ્વારા ભાવનગર કલેક્ટર કચેરીએ ભરતી સંખ્યા વધુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
સમયથી ખાસ કરીને એક જોઈએ ને તો 14 વર્ષનો વનવાસ હોય એવું લાગે અમને. 15 વર્ષથી અમે આ એક વિદ્યા સહાયકની ભરતીની રાહ જોતા હોઈએ છીએ. સરકાર વારંવાર ભરતી કરે છે, પણ અમે કોઈને કોઈ કારણોસર પાછળ રહી જતા હોઈએ છીએ. અમે બધાએ સરકારની અપેક્ષા મુજબ ટેટ પાસ પણ કરી છે. સરકારના નીતિ નિયમો મુજબ સમયે સમયે જે જે નિયમો ફરે છે એમાં ખરા ઉતરવાનો પ્રયાસ કર્યો છે. છતાં પણ અમારા જે કુલ 9000 કેન્ડિડેટ હાલમાં વિદ્યા સહાયકની ભરતીમાં ફોર્મ ભરેલા છે, એ બધાની એક ચિંતા છે કે સરકારે જે મહેકમ જે છે હાલનું 21,354નું, એ મહેકમના 50% ભરતી કરવી જોઈએ. અમને હાલમાં 5% 5000ની જ ભરતી આપી છે, તો અમને એવું લાગે છે કે હજુ પણ અમને થોડો અન્યાય થાય છે. વર્ષોથી જે રાહ જોઈ રહેલા અમારા ભાઈઓ છે, જે 15 વર્ષથી રાહ જોવે છે, 9000 ભાઈઓ છે અને લાયક ઉમેદવાર છે, અનુભવી ઉમેદવારો છે અને પીઢ ઉમેદવારો છે. અમે એક તો ખાતરી આપીએ છીએ કે અમે સરકારની અપેક્ષા મુજબ ખરા ઉતરીશું. જે એમની શિક્ષણ આપવા માટે જે પદ્ધતિ છે એમાં પણ અમે ખરા ઉતરીશું. તો આજે નવે 9000 મિત્રો, અમારા જે ભાઈઓ બહેનો, એ બધા જ એની અંદર આવી જાય અને શિક્ષણને સારું એવું કામ અમે